શ્રી હનુમાન પુરાણ પુષ્પ બાણું. એ દિવસોમાં પાંડવો કામ્યવનમાં હતા. એક દિવસ દ્રૌપદી સામે હવામાં ઉડતું એક ખૂબ જ સુંદર અને સુગંધીયુક્ત પુષ્પ આપ્યું આવ્યું. દ્રૌપદીએ ભીમને આવા બીજા ફૂલો લઈ આવવા માટે વિનંતી કરી. તેઓ જે દિશામાંથી ફૂલ આવ્યું હતું તે દિશા ભણી ચાલી નીકળ્યા. ભીમને પોતાના બળનો ઘમંડ હતો અને તેઓ કોઈ કામ કરવામાં ક્યારેય કાંઈ વિચારતા ન હતા. હનુમાનજીએ વિચાર્યું, ભીમ મારો જ ભાઈ છે, તેના મનમાં ગર્વ હોવો જોઈએ નહીં અને આ સમયે તે જ્યાં આગળ વધી રહ્યો છે ત્યાં મોટું જોખમ છે, ક્યાંક અણસમજમાં તેનું અનિષ્ટ ન થાય. હનુમાનજી ત્યાં જઈને રસ્તામાં સૂઈ ગયા અને પોતાનું લાંબુ પૂંછડું ફેલાવી દીધું. ભીમે હનુમાનજીને ઓળખ્યા નહીં. તેમણે કહ્યું, અરે વાનર, તારી પૂંછડી ખસેડી દે, નહીંતર હું તેને તોડી નાખીશ. હનુમાનજીએ પોતાને માંદા જેવા બનાવીને કહ્યું, ભાઈ, મારી પૂંછડી ખૂબ મોટી છે. તમે હજુ યુવાન છો, બળવાન છો, તેને ઓળંગીને જાઓ અથવા તો તમે જ તેને ખસેડી દો. ભીમે કહ્યું, તારી પૂંછડી ભલેને ગમે તેટલી મોટી હોય, પરંતુ જેવી રીતે મારા મોટા ભાઈ હનુમાને સમુદ્ર ઓળંગ્યો હતો તેવી જ રીતે હું તારી પૂંછડી ઓળંગી જાત, પરંતુ બધાના શરીરમાં ભગવાન રહે છે, એટલા માટે કોઈને ઓળંગવા એ બરાબર નથી. હું તારી પૂંછડી ખસેડી દઉં છું. તેમણે પહેલાં એક હાથ લગાડ્યો, પૂંછડી હાલી નહીં. પછી બંને હાથ લગાડ્યા તો પણ તે જેમની તેમ અચળ જ રહી. તેમના શરીરમાં પરસેવો થઈ આવ્યો. તેઓ થાકી ગયા, પરંતુ પૂંછડીને ખસેડી ખસેડી શક્યા નહીં. હવે ભીમના ધ્યાનમાં આવ્યું અને અભિમાન તૂટતા જ તેઓ હનુમાનજીને ઓળખી ગયા. તેમણે પોતાના કૃત્ય પર પશ્ચાતાપ કર્યો અને ક્ષમા માગી. હનુમાનજીએ ખૂબ જ પ્રેમથી તેમને ભેટી પડીને ભગવાન શ્રી રામની કથા સંભળાવી. ભીમસેનનો ખૂબ આગ્રહ થવાથી હનુમાનજીએ પોતાનું વિશાળ રૂપ દેખાડ્યું, જે રૂપમાં તેમણે સમુદ્રને પાર કર્યો હતો. પછી ફરી પાછા નાના રૂપમાં આવી ગયા અને તેમણે ભીમને અનેક પ્રકારનો ઉપદેશ આપ્યો. તેમને કહ્યું, હવે અભિમાન ક્યારેય ન કરીશ. હું તને મળ્યો છું એ વાત કોઈને કહેતો નહીં અને કોઈ મુસીબતમાં આવા આવી પડે તો મારું સ્મરણ કરજે. તું કહેતો હોય તો હું હસ્તિનાપુર જઈને આખું નગર હમણાં નષ્ટ કરી નાખ તો કરી નાખું અને ધૃતરાષ્ટ્રના પુત્રોને હણી નાખું, દુર્યોધનને બાંધીને લાવું. તું જે કહે ને તે કરવા હું તૈયાર છું. ભીમસેને કહ્યું, તમારી મદદ મેળવીને અમે સનાથ થયા. તમારી સહાયથી જ અમે શત્રુઓને જીતી શકીશું. હનુમાનજીએ કહ્યું, ભીમ, જ્યારે તું શત્રુઓની સેનામાં ઘૂસીને સિંહનાદ કરીશ ત્યારે અર્જુનની ધજા ઉપર રહીને હું પણ એવો શબ્દ કરીશ કે તારા કે તારા શત્રુ તે સાંભળીને મૃતપ્રાય બની જશે. હનુમાનજીએ ભીમને આલિંગન આપ્યું અને પાછી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. તેમણે બતાવેલા માર્ગે જઈને ભીમે પહેલાં પુષ્પો પ્રાપ્ત કર્યા. હનુમાનજીના અભિમાનની હનુમાન હનુમાનમાં અભિમાનની માત્રા જરા જેટલી પણ ન હતી. હનુમાનજીના જીવનમાં ક્યારેય અભિમાન જોવા જ મળ્યું ન હતું. તેથી જ તો ભગવાન પોતાના ભક્તનું અભિમાન દૂર કરવાનું કામ ઘણે ભાગે હનુમાનજી પાસેથી જ લે છે. કહે છે કે અર્જુનને પણ એકવાર પોતાના ધનુષ્ય બળનું અભિમાન થઈ ગયું હતું. તેમણે વાત વાતમાં એક દિવસ શ્રીકૃષ્ણને કહ્યું, તમે રામા અવતારમાં સમુદ્ર ઉપર પુલ બાંધવા માટે આટલું બધું આયોજન કેમ કર્યું? બાણોથી પુલ બાંધવો હતો ને? બિચારા વાનરોને ખાલી ખોટા હેરાન કર્યા. ભગવાન હસવા લાગ્યા. તેમનું હસવું જ તો લોકોને ભૂલાવવામાં નાખનારી માયા છે. ભગવાને કહ્યું, સારું, તો પછી બાણોથી સમુદ્રના એક નાના સરખા ભાગ ઉપર પુલ બાંધો. જગ્યા હું તમને બતાવું છું. અર્જુને ઝટપટ એવું કરી દીધું. ભગવાને હનુમાનનું સ્મરણ કર્યું. તેઓ તરત જ આવી પહોંચ્યા. ભગવાનની આજ્ઞાથી તેઓ બાણોના પુલ ઉપર ચડ્યા. તેમના ચડતા જ પુલ ચર્ર કરતો તૂટવા લાગ્યો. તેઓ તેના ઉપરથી નીચે ઉતરી આવ્યા. અર્જુને જોયું કે ભગવાનની પીઠ ઉપર લોહી વળગેલું છે. પૂછવાથી જણાયું કે જો ભગવાને પોતાની પીઠ આપીને તે પુલને તૂટતો ન રોક્યો હોત તો હનુમાનને ભેગા લઈને તે ધસી પડત અને અર્જુનની હાંસી થાત. ભગવાને કહ્યું, આવા તો અનેક વાનરો હતા, તેઓ બાણના પુલ ઉપરથી કેવી રીતે જાત? અર્જુનને વાત સમજાઈ ગઈ. તેમનો ગર્વ ભાંગી પડ્યો. અર્જુને ભગવાનની આજ્ઞાથી હનુમાનજીની મોટી આરાધના કરી. તેમના મંત્રનું પુરસ્સરણ કર્યું. હનુમાનજીએ વરદાન આપ્યું, હું હંમેશા તમને સહાય કરીશ અને ભાવિ યુદ્ધમાં હું તમારા રથ ઉપર બેસીને તમારું રક્ષણ કરીશ. કહે છે કે મહાભારત યુદ્ધમાં અર્જુનના બાણોથી બધાના રથ દૂર દૂર જઈ ગબડી પડતા હતા, પરંતુ અર્જુનનો રથ કોઈના બા કોઈના પણ બાણોથી પાછો પડતો ન હતો. એકવાર કર્ણના બાણથી અર્જુનનો રથ થોડોક પાછો પડ્યો અને એમ થતાં યુદ્ધભૂમિમાં જ ભગવાન શ્રીકૃષ્ણે કર્ણની બધી જ પ્રશંસા ઘણી પ્રશંસા કરી. અર્જુને પૂછ્યું, ભગવાન, મારા બાણથી કર્ણનો રથ ઘણો પાછો પડી જાય છે અને તેના બાણથી મારો રથ થોડોક જ પાછો પડ્યો છે, તો પછી તેની પ્રશંસા કરવાની વાત શી છે? ભગવાનને કહ્યું, અર્જુન, તમારા રથ ઉપર હનુમાનજી બેઠેલા છે, નહીં તો અત્યાર સુધીમાં તો તમારો રથ બળીને ભસ્મ થઈ ગયો હોત. હનુમાન બેઠા છે છતાં પણ તમારા રથનું પાછા પડવું તે કર્ણની અતિ મહાન વીરતાનું સૂચક છે. અર્જુનને સમાધાન થઈ ગયું. મહાભારતના યુદ્ધના અંતમાં જ્યારે હનુમાન અર્જુનના રથ ઉપરથી કૂદી પડ્યા ત્યારે અર્જુનનો રથ બળીને ભસ્મ થઈ ગયો હતો. એ જ હનુમાનજીનો પ્રતાપ હતો કે અર્જુન આટલી વીરતા સાથે લડી શક્યા.